પેટલાદ એન કે હાઈસ્કૂલ ખાતે સોજીત્રા પેટલાદ તાલુકા પેન્શન મંડળની વાર્ષિક સભા યોજાઈ. આજ રોજ તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે પ્રાર્થના હોલ ખાતે ઉપસ્થિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. શરૂઆતમાં પ્રાર્થના તેમજ ભજનથી કરાઈ હતી, ત્યારબાદ મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. આજના કાર્યક્રમમાં બે હજાર ચોવીસના હિસાબ ખર્ચ મંજૂર કરાયા. સ્વમંડળના સભ્યો માટે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. સિત્તેર વર્ષના પેન્શનર મંડળના સભ્યોનું મંડળ દ્વારા શાલો ઉઢાડી તેમજ પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. ઉપસ્થિત મહાનુભાવોનું શાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના સમારંભના અધ્યક્ષ હરમાનભાઈ ધોળકિયા, મુખ્ય મહેમાન ડોક્ટર ધીરજભાઈ પરમાર, અતિથિ વિશેષ પૂર્વ ધારાસભ્ય નિરંજનભાઈ પટેલ, જે જે દરજી, દીક્ષિતભાઈ ઠાકોર, બિપિનભાઈ પંડ્યા, મંગળભાઈ પટેલ, મંત્રી મનહરભાઈ પટેલ, જીગરભાઈ શુક્લ તેમજ મોટી સંખ્યામાં પેન્શનર મંડળના સભ્યો હાજર રહ્યા હતા.